ઓમ સહનાવવતો સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ. છાંદોગ્ય ઉપનિષદમાં હમણાં ઉપાસના ચાલે છે. ઉપાસનામાં અત્યારે બ્રહ્મના પાંચ દ્વારપાળોની વાત ચાલે છે. આ દ્વારપાળો એ હૃદયના પાંચ દિશામાં આવેલા દ્વાર છે. પૂર્વથી શરૂ કરીને પૂર્વ, દક્ષિણ, પશ્ચિમ, ઉત્તર અને ઉપર એમ પાંચ. પાંચે દ્વાર પર એક એક વાયુ એ દ્વારપાળ છે. ભાષ્યકાર મહારાજને ટીકાકાર મહારાજ કહે છે કે આ જે દ્વારપાળો છે એ ઇન્દ્રિયો, બહિર્મુખ ઇન્દ્રિયો છે, મુખ્યત્વે ચક્ષુ, શ્રોત્ર, વાંગ, મનઃ અને પ્રાણ. આમ એનાથી ઉપલક્ષિત દસ ઇન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, અગિયારમું મન એમ સમજવું જોઈએ. પણ મુખ્યત્વે વ્યવહાર આ જ કરે છે, ચક્ષુ અને શ્રોત્ર, મન અને વાણી, બરાબર ને? અને એટલા માટે બધા જ ભદ્રં કર્ણે વિશૃણુયામ દેવાઃ ભદ્રં પશ્યેમ અક્ષભિઃ યજત્રાઃ, ત્યાં પણ ચક્ષુ અને શ્રોત્રની વાત છે. આપ્યાંત મમાંગાની વાક પ્રાણ ચક્ષુ શ્રોત્ર મનઃ. વિચાર કરો, એ ઉપનિષદનો શાંતિ મંત્ર આ છે અને એ શાંતિ મંત્રમાં વાક પ્રાણ ચક્ષુ શ્રોત્ર મનમ એ પાંચ પેલા દ્વારપાળો છે. ચક્ષુ શ્રોત્ર, હા, ચક્ષુ શ્રોત્ર નહીં નહીં, આ પાંચ ત્યાં દ્વારપાળો કયા છે. ચક્ષુ, શ્રોત્ર, વાક, મનઃ અને પ્રાણ. અને આ શાંતિ મંત્રમાં આ જ પાંચ છે, છાંદોગ્યના શાંતિ મંત્રમાં. એટલે આ પાંચ છે એ વધારે પોતાની જાતને પ્રસ્તુત કરનારા છે અને એટલે એ બહિર્મુખ રહેવા દ્વારા બ્રહ્મ અંતઃકરણ, એટલે આગળ એની આગળની ઉપાસનામાં ત્રણ અવસ્થાની આકાશની વાત આવી, તો એક પહેલું છે જાગૃત અવસ્થાનું બહારનું આકાશ છે, પછી મધ્ય સ્વપ્નાવસ્થાનો આકાશ છે, પછી સુષુપ્તિ અવસ્થાનો આકાશ છે. જાગૃત અવસ્થાનો આકાશ એ અને સ્વપ્નાવસ્થાનો આકાશ એ એ બંનેમાં જે છે એ સુષુપ્તિના આકાશમાં નથી. હૃદય આકાશ. યત્ર સુપ્તો ન કંચન કામમ કામયતે ન કંચન સ્વપ્નમ પશ્યતિ. તો કામના નથી, એ જાગ્રત અવસ્થા નથી અને સ્વપ્નાવસ્થા નથી. ન કંચન સ્વપ્નમ પશ્યતિ, સ્વપ્નાવસ્થા નથી. આ બંને અવસ્થા એટલે કે કામનાથી મુક્ત છે અને મનોરાજ્યથી મુક્ત છે. એટલે ઊંઘી જવું પછી સુષુપ્તિ અવસ્થા આવે એનો આપણને ભગવાનની કૃપાથી અનુભવ છે. ઊંઘી ગયા પછીની સુષુપ્તિ અવસ્થા જ્યાં કામના અને મનોરાજ્ય નથી એનો ભગવાનની કૃપાથી દરરોજ એકવાર તો ખરો જ, પણ નિયમ નહીં કે એકવાર, બે વાર, ત્રણ વાર, ગમે એટલી વાર, અનેક વાર થઈ શકે અનુભવ. એ અનુભવ એનું આપણને વિશ્લેષણ કરાવી આપ્યું કે સુષુપ્તિમાં આનંદ છે. કેમ છે આનંદ છે? કેવી રીતે ખબર પડી કે સુષુપ્તિમાં આનંદ છે? બહુ ગમે છે એટલે. અત્યારે તમે એક મિનિટ રાહ જુઓ તો તૈયાર. એટલે સુષુપ્તિમાં આનંદ છે તે બતાવે છે મને ગમે છે ત્યાં જવાનું. આનંદ હોય ત્યાં જ જવાનું ગમે, બીજે કશે ના જ ગમે. તો સુષુપ્તિમાં આનંદ છે એ એક લક્ષણ છે. બીજું લક્ષણ કયું? ત્યાં જાગ્રત અવસ્થાની કામનાઓ નથી, સ્વપ્નાવસ્થાનો. તો જાગ્રત અવસ્થામાં અને સ્વપ્નાવસ્થામાં જે કામના છે અને મનોરાજ્ય છે એના વગરની સ્થિતિ સુષુપ્તિ ભગવાનની આપેલી છે અને એમાં મનોરાજ્ય છે નથી, એમાં આનંદ છે. એને જ બ્રહ્મ કે હાર્દાકાશ કહેવામાં આવ્યો. તો જાગ્રત અવસ્થાનો કામ અને સ્વપ્નાવસ્થાનો મનોરાજ્ય બંને વગરની સ્થિતિ જાગ્રત અવસ્થામાં હું પ્રાપ્ત કરી શકું તો એ મારે માટે બ્રહ્મનો પરિચય છે. સુષુપ્તિમાં જે ભગવાનની કૃપાથી થાય છે, પણ એનું વિશ્લેષણ કરો કે સુષુપ્તિમાં કેમ આનંદ છે, તો સુષુપ્તિની અવસ્થામાં જાગ્રત સ્વપ્ન નથી, એટલે કે જાગ્રતનું કામના નથી. કામના અધુરપની અજ્ઞાનની પહેલી અભિવ્યક્તિ અધુરપ છે. અધુરપની પહેલી અભિવ્યક્તિ કામના છે. આપણે કામનાથી જ ઓળખી શકીએ છીએ કે અજ્ઞાન છે. અજ્ઞાનને ઓળખવાની કોઈ રીત છે નહીં. અજ્ઞાન અવ્યક્ત છે, ઓળખાતું નથી. પણ કામ અધુરપ જન્મે, અધુરપમાંથી કામના જન્મે, કામનાની પૂર્તિના પ્રયત્ન જન્મે. આ બધી વસ્તુ બતાવે છે કે અંદર અધુરપ છે, અજ્ઞાન છે. એટલે કામના ના જન્મે એવી સ્થિતિ કંઈ ઓર્ડરથી નહીં થાય. એ કામના જન્મીશ નહીં, તો તો હું ઘાસ ઉખડતો હોય તો ઉખાડીને ફેંકી દઉં, એટલે એવું શક્ય નથી. કામના ગમે એટલું કહું ને એ જાય જ નહીં ને, નથી જતી કામના. તો શું થાય? એટલે એવી કામના આવતી પણ નથી મને પૂછીને. હું ઈચ્છા કરું કે સાંજે પાંચ વાગે મને ઓમ નમઃ શિવાય, આજે જો ચારથી સાત પૂજા થઈ ને આટલો આનંદ આવ્યો તો ચારથી સાત રોજ પૂજા કરીએ તો કેટલો આનંદ આવે. મને દરરોજ ચાર વાગે એવી ઈચ્છા થાય કે હું ભગવાનની પૂજા કરું, મારા હાથમાં છે એવું કરવાનું? ચાર વાગે હું વિચાર આજે કરું, કાલે ચાર વાગે ત્યારે મને ટીવી જોવાનું મન થાય, કાલે ચાર વાગે દીકરીને ફોન કરવાનું મન થાય. ઈચ્છા કરવાની મારા હાથમાં નથી, ઈચ્છા છોડવાની પણ મારા હાથમાં નથી. એટલે અંદર વાતાવરણ એવું ઊભું કરવું પડે. આ બધા ફૂલોને બધું શેના માટે કરીએ છીએ? આટલી તૈયારી કરીએ તો કંઈક ભગવાનમાં મન લાગે એવી ઈચ્છાથી. એના વગર લાગતો હોય તો એની જરૂર નથી, પણ આટલું બધું કરીએ ત્યારે કંઈક જરાક મન ભગવાનના બે ચાર ઘડી લાગે. બાકી તો આગળ પાછળના કાર્યક્રમમાં અત્યંત વ્યસ્ત હોય. તો આ એને માટે કરવામાં આવે છે. એવું વાતાવરણ ઊભું થાય. એમ ડાઇનિંગ ટેબલ ઉપર જઈએ, સરસ મજાનું સજાવ્યું હોય, થાળી મૂકી હોય, બધું તૈયાર કર્યું હોય, તો ત્યાં જઈને પેલી જ્યાં ભોજનની સુગંધ આવે, ખાવાનું મન થાય, બરાબર? એક વાતાવરણ તૈયાર હોય. પૂજાના રૂમમાં એક વાતાવરણ હોય, ત્યાં આસન પાથર્યું હોય, ધૂપ દીપ કર્યા હોય, ભગવાનના સુંદર શૃંગાર કર્યા હોય, તો ત્યાં જઈએ એટલે પૂજા કરવાનું મન થાય, શાંતિથી બેસવાનું મન થાય. એટલે ઈચ્છા છે એ ઈચ્છા મારા ઓર્ડરથી કે આદેશથી આવતી કે જતી નથી. તેને માટે ચોક્કસ વાતાવરણ ઊભું કરવામાં આવે તો ઈચ્છા એને અનુરૂપ જન્મે. એટલે હવે આપણે એવું કરવું પડે કે મારું જીવન ઈચ્છાઓને પૂર્તિ કરીને રાચવાને બદલે ઈચ્છાને જરા ચકાસીએ. કેટલા ઢોકળા ખાઈ ગયો આ ડોસો? કેટલા ખાઈ ગયો? પચીસ મણ ઢોકળા ખાઈ ગયો. ખબર છે તમને ડોસો? ડોંગરે મહારાજ, ડોંગરે મહારાજ કહે છે ડોસો પચીસ મણ ઢોકળા ખાઈ ગયો, હજુ એને ઢોકળા જ ખાવા છે. એટલે યાદ કરવાનું કે પચીસ મણ ઢોકળા પેટ ભરાયું આપણું, તો પછી છવ્વીસમાં મણ ખાઈશું તો ભરાશે? ભરાશે? તો શું કામ ઢોકળા ઢોકળા કરીએ છીએ? તો દાળ ભાત શાક રોટલી શું ખોટા છે? આ કરવું પડે, એમને એમ નહીં થાય. એટલે એ પ્રકારનો ગંભીર પ્રયત્ન હોય. એટલે ત્યાં સ્પષ્ટ લખે છે કે આનાથી નિવારિતમ દ્વારપૈઃ બહિર્મુખૈઃ ઇન્દ્રિયૈઃ પ્રાણે પ્રાણૈઃ બહિર્મુખ ઇન્દ્રિયોને પ્રાણ વગેરે વડે આ આ હૃદયનું દ્વાર, હૃદય, ત્યાં હૃદયને સ્વર્ગ એને સ્વર્ગ કહ્યું છે. સ્વર્ગ ભવન, આ સ્વર્ગ ભવન નિવાસ સ્થાન છે પરમાત્માનું. આ પરમાત્મા બ્રહ્મ છે. એટલે આ બ્રહ્મ પ્રત્યક બ્રહ્મ, એને મળવાની આ શરતો છે કે પાંચ દ્વારપાળો છે. દ્વારપાળોને ખુશ કરીએ તો એનાથી એ લખે છે ભાષ્યકાર મહારાજ કે દ્વારપાળો રાજાનો હોય તો રાજાના દ્વારપાળોને જરા ખુશામત કરીએ એને કંઈક ભેટ આપીએ, એને કંઈક નાના ચા નાસ્તા કરાવીએ, એનું નાનકડું જેવું એનું એનું ગજુ હોય એવું એ કરીને ખુશ થાય તો રાજાના દર્શન કરાવે. એમ આ દ્વારપાળોને ખુશ કરીએ ને તો એ ભગવાનના દર્શન કરાવે. દ્વારપાળો આ છે કે એ પાંચ દ્વારપાળો એટલે ટૂંકમાં બધી જ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને મન, આ બધા બહિર્મુખ છે. એ મારે માટે ભગવાનના દ્વારના દ્વારપાળો દર્શનનું નિવારણ કરનારા છે. દર્શન કરવા નથી દેતા. ક્યારે કરવા દેશે? જ્યારે અનુકૂળ થશે. ઇન્દ્રિય દ્વાર ઝરોખા નાના, બેઠે તહ તહ સુર કરી થાના. રામ સ્વામીજી કહે છે કે ઇન્દ્રિયના દ્વારો છે નાના ઝરૂખાઓ છે અને ત્યાં ત્યાં દેવતા બધી ઇન્દ્રિયના અધિષ્ઠાન દેવતા છે. બેઠે તહ તહ સુર કરી થાના, દેવતાઓ પોતાનું થાણું કરીને બેઠા છે અંદર. દેખત આવત વિષય બાયારી, વિષયનો સમૂહ આવતો જુએ છે ને એટલે દેવતા બારણું ખોલી નાખે છે, આવો આવો. વિષયો આવે છે અને દેવ કે એ આવો સરસ, આમ તો મારે આજે શું છે, આજે ભાઈ ઉપવાસ છે, શેનો કયો વાર છે? શુક્રવાર છે. બારસે કોઈ ના કરે ને શંકર શુક્રવારે ના કરે કોઈ. આજે આમ તમારો ઉપવાસ છે એટલે મારે નથી ખાવાનું, પણ શું છે મને કહો ને? આ તો તો ચાલશે, ઉપવાસ કાલે કરીશું, એટલે કે પૂજા કાલે કરીશું, જન્માષ્ટમી પૂજા કાલે કરીશું, આજ વરસાદ છે, એવું મન થાય ને આપણને. તો પછી આપણે કહીએ કે ના, નહીં ચાલે. આ શું થયું? ઇન્દ્રિય બારણા ખોલી નાખ્યા કે વિષય કોઈને ઘેર ગયા ને જમવાનો, હું તો જમીને જ આવ્યો છું, ચલો ને તમારે ભાવતા ગુલાબ, હે ગુલાબ જાંબુ શું બનાવ્યું છે? ગુલાબ જાંબુ, તો વાંધો નથી, આવવા દો. એ શું કરે છે? ઇન્દ્રિયોના દ્વારો દેવતાઓ ખોલે છે અને વિષયોને કહે છે કે તમે જરૂર આવો. આ સ્થિતિ છે ત્યારે એ દ્વારપાળો મારે માટે પ્રતિબંધક બને છે. એ જ દ્વારપાળો ખુશ થાય અને વિષયોનો સમૂહ આવે અને બારણા બંધ કરી દે. બરાબર? આ એટલે એમણે કહ્યું કે વશમાં કરવા દ્વારપાળોને, ખુશ કરવા. ખુશ કરવાની રીત નથી આપી, પણ ધ્યાનથી, સમાધિથી એવું કહ્યું કે એકાગ્રતાથી, ધ્યાનથી. તો એકાગ્રતા દ્વારા, ધ્યાન દ્વારા, સમજ દ્વારા, વિવેક દ્વારા, વૈરાગ્ય દ્વારા. ભાષ્યકાર મહારાજે કહ્યું અભ્યાસ અને વૈરાગ્યથી. તો વિવેક અને વૈરાગ્ય, અભ્યાસ અને વૈરાગ્ય, વૈરાગ્યનો અભ્યાસ એટલે વારંવાર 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 એકતા સમજીએ કે અહીં જ છે, આ જ છે, હું જ છું, કોઈ આઘું નથી, બીજું નથી, મેળવવાનું નથી, જવાનું નથી, પહોંચવાનું નથી, કોઈને ખુશામત મસ્કા કશું કરવાનું નથી. પણ એ હું મને મને મળવા નથી દેતો. હા, હું હુંને નથી મળી શકતો, એમાં બહારના વસ્તુ અવરોધ બની જાય. વિચાર તો કરો, હું મને મળું એમાં બહારના વિષયો અવરોધ કરે છે. કેવી કમનસીબી છે. અને સવારે મેં કહ્યું એમ કે આ તો ચેતન છે, ઘડા તો જતા રહે આપણી પાસેથી, પણ આ એક પડીકું બીજું પડીકું આ મળે તો આ મળે એટલે આ ખુશ થાય કે આ મળે તો આ ખુશ થાય કે ના થાય? આ બેને મળીને આનંદ થાય કે નહીં પરસ્પર? ના થાય, ના થાય. મન તો થાય આ મળે તો, એને કેમ ના થાય? જો આ બંનેને મળીને આનંદ ના થાય તો આને ને આને મળીને આનંદ થાય કે ના થાય? આ તો આને નહીં, જીભને ને આને મળીને આનંદ થાય કે ના થાય? જે પાંચ ભૂત આ બે છે ને, જો પાંચ ભૂતને પરસ્પર સ્પર્શથી કોઈ ભાવના કે લાગણી કે આનંદ કે કશું ના થતું હોય તો પાંચ ભૂત અને પાંચ ભૂતના સ્પર્શથી શા માટે કશું થવું જોઈએ? બે શરીર હોય કે બે વસ્તુ હોય કે આ ચેતન અને જડ હોય કે જીભ હોય કે આંખ હોય, આંખ અને જુએ તો પણ બે ભૂત સ્પર્શ્યા કહેવાય કે બીજું કઈ કહેવાય? કે કાન સાંભળે તો સ્પર્શ તો ભૂતનો જ થયો ને. જો આ બંનેને ના થતો હોય આનંદ તો આને કેવી રીતે થાય? આવો વિવેક કરવો પડે. પણ થાય છે એનું શું? મારો આ મારો એના પરનો આરોપ છે. મેં નક્કી કર્યું છે કે નાનો તો ચોકલેટ મને બહુ, હવે અત્યારે મેં નક્કી કર્યું છે ચોકલેટ તો ખવાય જ નહીં, બજારની વસ્તુ ના જ જોઈએ. મેં મૂલ્ય બદલ્યું માર્યું એટલે મને આ ચોકલેટ નથી ભાવતી. જ્યારે મૂલ્ય હતું કે ચોકલેટ પીપરમિન્ટ તો જોઈએ જ, તો પીપરમિન્ટ મળે એટલે હું નાચી ઉઠતો હતો, બરાબર છે? મારા આપેલા મૂલ્યથી જ આનંદ થાય છે. મારું મૂલ્ય બદલાશે, આનંદ બદલાશે. આ કોઈ ભગવાનનું આપેલું નથી કે ચોકલેટ ખાઈએ એટલે આનંદ થાય. મા બાપે ચોકલેટ, કેટલા છોકરા હું જાણું છું એમના મા બાપે એમને બિસ્કિટ કે ચોકલેટ ચખાડ્યા જ નથી, ટીવી જોવડાયું જ નથી. હા, એવો છોકરો ડૉક્ટર પાર્થ સારથીનો છોકરાઓ ગુરુકુળમાં ભણવા મોકલ્યો છે, દસ પંદર વર્ષનો છોકરો છે, પણ કે છે અમને ચોકલેટ કે બિસ્કિટ ચખાડ્યું જ નથી. ઘણા હશે, બીજા પણ લોકો હશે આવા. આપણે ચખાડે બાકડે આપણે મા બાપ ના ચખાડે તો એનો સ્વાદ ખબર જ ના હોય, એ ખાવાનું મન જ ના થાય. એટલે આ તો સંસ્કારને ઉછેર કર્યો છે એનાથી જ આવું થાય છે. એટલા માટે આપણે વિવેક કરીએ કે જો આ બે વસ્તુને પરસ્પર સ્પર્શથી કશું ના થતું હોય તો આને ને મને ભૂખ લાગે એ જુદી વાત છે. ભૂખ માટે ખાવું એક વાત છે અને ભાવે છે માટે ખાવું એ બીજી વાત છે. ઉપયોગ એક વસ્તુ છે, ઉપભોગ બીજી વસ્તુ છે. ઉપયોગ માટે જરૂર ભૂખ લાગે તો ખાવું જ, ચક્કર આવશે તો પછી મૂકવા આવવું પડશે ઘેર, ખાવાનું ભૂખ લાગે તો અત્યારે ખવાય.
પણ ભૂખ વગર બહુ ભાવે છે માટે ઉંચકીને ખાવા માંડીએ એમાંથી બચી શકાય. એટલે ભાષ્યકાર મહારાજ કહે છે કે ધ્યાન વડે, એકાગ્રતા વડે જ્યારે આપણે પ્રતિબંધોને દૂર કરીશું અને બહિર્મુખને ધાતુ પ્રસાદાત મહિમાન આત્મનઃ યદા પંચાવતિષ્ઠન્તે જ્ઞાનાની મનસા સહ બુદ્ધિશ્ચ ન વિચેષ્ટતિ તામ આહુઃ પરમામ ગતિમ. યદા પંચ પાંચ ઇન્દ્રિયો જ્યારે ચૂપ થઈ જશે, જ્ઞાન એટલે જ્ઞાનેન્દ્રિયાણી મનસા સહ મન સાથેની, બુદ્ધિશ્ચ ન વિચેષ્ટતિ અને બુદ્ધિ પણ હવે પોતાનું કામકાજ બંધ કરી દે છે, ત્યારે પછી પરમ ગતિ એને કહેવાય છે. તામ આહુઃ પરમામ ગતિમ, એને પરમ ગતિ કહેવામાં આવે છે. એટલે આ સમજાતું જાય આપણને કે આપણે જ આત્મવિ આત્માનો બંધુ હો, આત્મા પુરાત્માનઃ, બંધુ હોય તો મારો હું જ છે અને શત્રુ હોય તો મારો હું જ છે. યેનાત્મૈવ આત્મના જીતઃ જીતાત્મનસ્તુ શત્રુત્વે વર્તેત આત્મૈવ શત્રુવત. હું જ મારો શત્રુ છું અને હું જ મારો મિત્ર છું. હું એટલે વશમાં વશમાં કરાય એટલે મિત્ર બનાવાયેલી, મિત્ર બનાવાયેલી ઇન્દ્રિયોને મન છે એ મારે માટે મિત્રનું કામ કરશે અને મારા કહ્યામાં નથી એવી ઇન્દ્રિયોને મન છે એ મારા શત્રુનું કામ કરશે. કે આજે તો ભાઈ શંકર ભગવાનની પૂજામાં જવું છે, પણ મારે તો જમણવારમાં જવું છે, લગ્ન છે, ત્યાં જમ કંઈ જમવાનું છે તો વિચાર કરીએ, જમવાનું તો નથી તો પ્રસાદ આપશે, પ્રસાદને શું કરે, ભૂખ લાગે તો આપણે લગ્નમાં જઈશું તો જમવાનું છે. તો આવું થાય ત્યારે યાદ કરીએ કે શું કરવાનું, ઘેર જમવાનું મળે છે કે નહીં, તો જમવા માટે જવાની જરૂર છે. ભૂખના ખાવા માટે જવું છે કે ચટાકા માટે જવું છે? ચટાકા માટે ના જવાય, તો પૂજામાં જાય, બરાબર? આવું વારંવાર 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 પ્રયત્નપૂર્વક, વારંવાર એટલે પ્રાક શરીર વિમોક્ષણા જીવતા સુધી, આની કોઈ હદ નથી હોતી કે ક્યાં સુધી, જરાક ચૂક્યા ને તો ખલાસ. એક વાર ભૂલ કરીને તો બીજી વાર થશે જ. એટલે અત્યંત સભાનતાથી ભગવાનને પ્રાર્થના, ભગવાન સુજ્ઞાનમ ઈચ્છેત મહેશ્વરાથ, મહેશ્વર શંકર ભગવાન જ્ઞાનના દાતા છે. સો મોક્ષમ ઈચ્છેત જનાર્દનાથ. પછી લક્ષ્મી છે એ પેલા ગીત ભજનમાં પણ લખ્યું છે. તો જ્ઞાનના દેવતા શંકર નિધનપતે નમઃ, નિધનપતાંતિકાય નમઃ. આ શંકર ભગવાન જ્ઞાનના દાતા છે. એટલે શિવજીની પ્રાર્થના નિર્ગુણ નિરાકાર છે એવું પણ ખરું, અને જ્ઞાનના દાતા છે, ગુરુ છે. શંકર ભગવાન દક્ષિણામૂર્તિ ભગવાનના રૂપમાં આવે છે. શંકર ભગવાનની સનતકુમારોને જ્ઞાન જોઈતું હતું, એટલે જ્ઞાનને માટે ગયા વિષ્ણુ ભગવાન પાસે.
તો વિષ્ણુ ભગવાન તો પેલા દેવી લક્ષ્મીજી એમના વક્ષસ્થળ પર એમના ચરણની સેવા કરે કે આ શું જ્ઞાન આપતા હતા. બ્રહ્માજી પાસે ગયા તો સરસ્વતી એમને બ્રહ્માજી લઈને વીણા વગાડે બે જણા કે આ કે જ્ઞાનબાન આપે એવા દેખાતા નથી. શિવજી પાસે ગયા, શિવજી તો અડધા અંગમાં જ લઈને બેઠા છે, હું માને કે આવા સ્ત્રી લંપટ છે જ્ઞાન આપતા હશે. સનતકુમારો નિરાશ થયા. નિરાશ થઈને પાછા વળતા હતા. પાછા વળતા રસ્તામાં ભગવાનને થયું કે આ તો ગરબડ થઈ ગઈ, જિજ્ઞાસુ પાછા જાય અને આવું સમજીને કે કોઈ જ્ઞાન આપનાર દેવતા જ નથી તો એમને જ્ઞાન કોણ આપશે. એટલે પછી વડના ઝાડ નીચે દક્ષિણામૂર્તિ ભગવાનનું સ્વરૂપ પ્રગટ થયું. એમ જતા હતા રસ્તામાં. ભાગવતના ચોથા સ્કંદમાં કથા છે. દક્ષિણામૂર્તિ ભગવાનનું નામ નથી પણ આ કથા છે. વડના ઝાડ નીચે બેઠા છે, એમનું સ્વરૂપ પણ એ બતાવ્યું છે દક્ષિણામૂર્તિ ભગવાનનું. અને પછી એ લોકોને થયું કે આ બરાબર છે, મૌન વ્યાખ્યા, મૌન બેઠા છે, ચિન્મુદ્રા રાખેલી છે અને આ પગ આ ઘૂંટણ પર રાખેલો છે, એ પ્રકારે બેઠા છે ભગવાન. અને પ્રાર્થના કરી ત્યારે મૌન વ્યાખ્યાથી સનતકુમારને ભગવાને જ્ઞાન આપ્યું. એ જ ભગવાન પછી અજ્ઞાનાંતર્ગહન પતિતાન આત્મવિદ્યા ઉપદેશૈ ત્રાતુમ લોકાન ભવદવશિખા તાપ પાપચ્યમાનાન મુક્ત્વા મૌનમ વટવિટપિનો મૂલતો નિષ્પતંતિ શંભોર્મૂર્તિશ્ચરતિ ભુવને Shankracharya રૂપા. એ ભગવાન મૌન રાખતા હતા તો સનતકુમારનું જ્ઞાન થયું. આપણને તો પ્રવચન હજાર વાર કરે તોય કશું પલ્લે પડે નહીં, કશું ઠેકાણું જ ના હોય. આ કે છે ના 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 હોય, અમારે તો ના જોઈએ. એટલે પછી ભગવાનને થયું કે હું મૌન રાખીશ તો તો કઈ દાડે પાર આવશે. એટલે બિચારા વડના ઝાડથી નીકળ્યા. મૂલતો નિષ્પતંતી શંભો મૂર્તિ, શંકર ભગવાનની મૂર્તિ વડના ઝાડથી ઊભી થઈ અને પછી ત્રણેય ભુવનમાં એણે વિચરણ શરૂ કર્યું. ભવ એવ ભવાની તે મે નિતરામ સમજાયત ચેતસી કૌતુકિતા. તો Shankracharya ભગવાનની સ્તુતિ કરે છે તોટકાચાર્ય મહારાજ, આપ જ ભવ એવ ભવાન, આપ જ શંકર ભગવાન છો. એટલે શંકર ભગવાન જ આપણા ગુરુ છે. એ જ દક્ષિણામૂર્તિ ભગવાનના રૂપમાં આવે, પહેલા ગુરુનો અવતાર છે એ Shankracharya ભગવાનના રૂપમાં છે. અને સદાશિવ સમારંભામ Shankracharya મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ આપણા આચાર્ય સુધીની આખી પરંપરા ભગવાન શંકરનો સાક્ષાત અવતાર છે, ગુરુનો અવતાર છે. એટલે ગુરુઓને પ્રાર્થના કરીએ આપણે કે આપણા ભાઈ આ હવે અમારું તો આવું જ છે કે જરા થાય મન એટલે જતું રહે, ખાવાનું મન થઈ જાય, ફરવાનું મન થઈ જાય, જોવાનું મન થઈ જાય. ભગવાન કૃપા કરો કે આપના આ જે ઇન્દ્રિયો આને માટે આપી છે કે ભગવાનનું ભજન કરી શકે. વાણી ગુણાનું કથને શ્રવણો કથાયામ, તો ભાગવતમાં કહ્યું પેલા ઉલ્લુખલમાંથી નીકળ્યા નલકુબર ને મણિગ્રીવ, એમણે આ શ્લોક કયો છે. વાણી ગુણાનું કથને શ્રવણો કથાયામ, અમારી વાણી ગુણના કથનમાં લાગો, અમારા કાન ભગવાનની કથા સાંભળવામાં લાગો, અમારી બધી ઇન્દ્રિયો ભગવાનના તે તે રૂપમાં કે તે તે શબ્દ સ્પર્શમાં લાગો, એ પ્રાર્થના કરીએ, જેથી કરીને ઇન્દ્રિયોને વિષયોમાંથી અને ભોગવી લીધું ને શું બાકી છે નહીં ભોગવવાનું? બધા સાઠ પાસઠ સિત્તેર વર્ષના પંચોતેર વર્ષના લોકો છે, શું ભોગવવાનું બાકી રહ્યું છે હવે? શેના માટે આપણે મનને કહીએ આવું કે આટલા ઢોકળા ખાધા ને શું બાકી છે હવે? કંઈ પેલું બીજું પિઝા નથી ખાધું, એમાં ચામડા જેવી વસ્તુ હોય છે, શું ખાવાનું હોય છે? ચોકલેટ વોકલેટ, પેલું ચોકલેટ મેં ખાધી ચામડા જેવી લાગી મને એવું. એટલે ખબર નહીં, આમાં એ તો આપણી કલ્પના જ છે કે સરસ છે. એટલે આપણે આપણી જાતને પણ શીખવીએ અને અંતર ઊભું કરી દઈએ ભાઈ કે વિવેક વિવેક કામ ના કરતો હોય તો ચોકલેટ ઘરમાં નહીં આવે, બિસ્કિટ ઘરમાં નહીં આવે, બજારની વસ્તુ નહીં, કાં તો ખાવાનું એટલે જે કંઈ બીજી વસ્તુ હોય તે. વોટ્સએપ બગાડી કાઢવો, બગડી ગયો વોટ્સએપ, ચિંતા મટી ગઈ જોવાની. પણ કંઈક રીતે ભગવાનને પ્રાર્થના કરીએ. એવું હોય છે કે આપણે પેલા પ્રાર્થના કરીએ, આપણા રમેશભાઈ એ કહે છે કે જવું તો ખવાઈ જાય છે, ભિક્ષામાં કેમ નથી આવતા? કે જવું તો ખવાઈ જાય છે, હું જતો જ નથી કહે છે. એવું પેલા બીજા વ્યક્તિ આપણા હતા એ કહે છે કે ભજીયા ખાવાનું બહુ મન થઈ જાય છે. ભજીયા ભગવાને પછી પેલું શું આપ્યો રોગ, કયો રોગ હોય તો ભજીયા બંધ થઈ જાય? ડાયાબિટીસ નહીં, બ્લડ પ્રેશર હોય બંધ થઈ જાય, શું હોય તો બંધ થઈ જાય, કોલેસ્ટ્રોલ, ઓકે. તો ભજીયા, એટલે પછી ભગવાન આવું કરીને ભજીયા બંધ કરાવશે, કૃપા કરશે તો. એટલે ટૂંકમાં ધીમે ધીમે ભગવાનને પ્રાર્થના, કંઈ ના થાય પ્રાર્થના તો કરીએ, ભગવાન છોડાવજે, મારાથી છૂટતું જ નથી પણ છોડાવજે. અને ભજીયા બનાવે તો જમવા નહીં જવાનું, એવું કરવાનું આપણે. ઘેર તો પેણીએ મૂકવાનું જ નહીં, એટલે પ્રશ્ન જ નથી આવતો. પણ કંઈક રીતે આ બધી આપણે જે કરીએ છીએ ઉપાસનાઓ અને પ્રાર્થનાઓ એને માટે કરીએ છીએ કે ભણી ભણીને જ્ઞાન થઈ જશે એવું કંઈ બહુ દેખાતું નથી. અને એટલે કૃપાથી જ થવાનું છે. તો ભગવાન અમે ભણવાનો પ્રયત્ન કરીએ છીએ, અમારી તો ઉપાસના જ છે અને આ ઉપાસના છે, તમે જરા નોંધ લેજો એની અને અમારા પર કૃપા કરજો કે આ પ્રતિબંધો પછી તે લોકો છે વિવા વિવરાય એ નિવારણ કરતા તે બધા આપણને ખુલી જશે. વિવૃતમ સદ્મ નચિકેત સામાન્ય, તો વિવૃત એટલે ખુલી ગયેલા. આ આ ઇન્દ્રિયો છે બધા દ્વાર પાડો, દ્વાર ખોલી નાખશે અને અહીં અહીં જે નારાયણ રહ્યો છે એના દર્શન કરાવી આપશે. તે દર્શનની અભિલાષા લઈને આપણે તો ચાલીએ છીએ. નારાયણ કૃપા કરે બધા ઉપર કે આપણને અભિલાષા જન્મે અને અભિલાષા પૂરી કરવાની નારાયણ કૃપા કરે. ઓમ.
ઓમ સર્વે ભવન્તુ સુખિનઃ, નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. અસતો મા સદ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતંગમય. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે, પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ. શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. શ્રી સદગુરુદેવ ભગવાન કી જય. શ્રી Krishnatirtha ધામ કી જય. આજ કે આનંદ કી જય. પછી आनंद कराने वाले की जय, आनंद करने वाले की जय. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. કાલે સવારનો વર્ગ ચાલુ છે.